જે ડબલ ડેકર બસની વાત હતી, સાત ડબલ ડેકર બસની વાત હતી, બીજી ત્રણ ડબલ ડેકર બસ ચલાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તેરમી માર્ચે લોકાર્પણ.
જી, અત્યારે પહેલાં આપણે ડબલ ડેકર ઘણા વર્ષોથી જે બંધ થઈ ગઈ હતી, બે દાયકાઓથી બંધ હતી, એને આપણે ફરીથી ચાલુ કરી અને નવી પેઢીને ફરીથી આપણે લાભ આપીએ એ પ્રમાણે એએમટીએસે બીજી ત્રણ બસો બી અત્યારે મૂકી છે. એમાંથી લાલ દરવાજાથી શીલજ એ રૂટ ઉપર એક લાલ ડબલ ડેકર બસ ચાલશે અને નરોડા પાટિયાથી એક બસ ચાલુ થશે, લાભા સર્કલ સુધીનું ત્રીજું, એમ કરી ત્રણ બસો ડબલ ડેકર ફરીથી અમદાવાદમાં ફરતી થશે. અમદાવાદના નગરજનોને ફરીથી ડબલ ડેકરનો લાવો પૂરેપૂરો લાભ મળશે એવી એએમટીએસની આ શરૂઆત છે. અને પાછી ફરીથી બીજી બે બસો આવશે, એ તબક્કાવાર નવા રૂટ અમે એમને જાણ કરીશું.